મિત્રો, કેમ છો? હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube channel. મિત્રો, આજે ત્રણ વાગી ગયા છે અને વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચ અને છથી આઠના ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે હવે માત્ર ને માત્ર લોગિનનો જ ઓપ્શન બતાવે છે. રજિસ્ટ્રેશનનો જે ઓપ્શન હતો ગુજરાતી મીડિયમ અને અધર મીડિયમનો, એ હવે સાઇટ ઉપરથી હટાવી દેવામાં આવ્યો છે. મિત્રો, અહીંયા તમને સૂચના આપેલી છે કે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી અથવા અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી દરરોજ વેબસાઇટ જોતા રહેવા વિનંતી છે. તો મિત્રો, અહીંયા તમને આ જ વેબસાઇટ ઉપર સંપૂર્ણ માહિતી મળવાની છે. આગળ ફોર્મનું જે મેરિટ લિસ્ટ આવશે કે પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવે કે વાંધા અરજીનું આવશે, ફોર્મ સુધારણાનું કામ આવશે કે જે પણ હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સૂચના આવશે, એ તમામ માહિતી હવે પછી આ જ વેબસાઇટ ઉપર મુકાશે. મેરિટ જ્યારે મુકાશે એ વખતે પણ લોગિન થઈ અને તમારે મેરિટ જોવું પડશે. કોલ લેટર પણ આ જ સાઇટ ઉપરથી લોગિન થઈને ડાઉનલોડ કરવાનો થશે. તો મિત્રો, જો તમે ફોર્મ ભરી દીધું હોય તો વેલ એન્ડ ગુડ. ઓગણીસ તારીખ છે તમારી પાસે. હવે ઓગણીસ તારીખ સુધીમાં અરજી સ્વીકાર કેન્દ્ર પર જઈ અને અરજી જમા કરાવવી ફરજિયાત છે. જો તારીખ અરજી સ્વીકારવાની તારીખમાં પણ લગભગ વધારો નહીં થાય એમ સમજીને ચાલવું અને વહેલી તકે અરજી સ્વીકાર કેન્દ્ર પર અરજી તમે જમા કરાવી આવવી. જો કોઈ સુધારા વધારાની જરૂર હશે તો જિલ્લા સ્વીકાર કેન્દ્રમાંથી એડિટનો ઓપ્શન ખુલી જશે, ત્યાંથી તમને એડિટ કરવા માટેનો મોકો આપવામાં આવશે, જો એડિટ સુધારા વધારા કરવાની જરૂર પડે તોની વાત છે. તો મિત્રો, આ જ રીતે સંપૂર્ણ ભરતી પૂરી ના થાય ત્યાં સુધી આપણે પણ આપણી આ યુટ્યુબ ચેનલ દ્વારા તમામ માહિતી આપતા રહીશું, જેથી આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી જે પણ વીડિયો મૂકીએ, જે પણ અપડેટ મૂકીએ એ તમારા સુધી પહેલાં પહોંચી જાય. સાઇટ જોવાનું રહી જાય તો પણ વાંધો નહીં આવે અને તમને યુટ્યુબ દ્વારા જ આપણી ચેનલથી માહિતી મળતી રહેશે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.